અંકલેશ્વરના કોસમડી ગામના ગોપાલનગર ખાતે તુલસી વિવાહ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે માલધારી સમાજ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. જે નિમિત્તે ગતરોજ રાતે અંકલેશ્વરના કોસમડી ગામના ગોપાલનગરમાં રાસ ગરબા સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માલધારી સમાજના કલાકારો મનુબેન અને માનસી સહિત તેઓના વૃંદે ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા હતા.
આજનો તારીખ 11/11/2024 એટલે શ્રી તુલસી વિવાહ કાર્યક્રમ નિમિત્તે અમારા ગોપાલનગર સોસાયટીમાં તુલસી વિવાહ નિમિત્તે શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન થયા હોય એ માટે આજે ભગવાનનું જમણવાર રાખેલ અને વાતે ગાતે એમના રાસ ગરબા તથા ફૂલ લગ્ન ગીતનું આયોજન કરેલ, જેમાં શ્રી ગાયક મોતીભાઈ ભરવાડ, મનુબેન ભરવાડ તથા માનસીબેન ભરવાડ તથા વનરાજભાઈ ભરવાડ પધારેલ છે અને સાથે એક સોનલબેન ગઢવી પણ કલાકાર ઉપસ્થિત છે.